નમસ્કાર બાળમિત્રો, કેમ છો બધા? મજામાં ને? ખૂબ સરસ. તો ચાલો અત્યારે આપણે બધા ભણીએ ગુજરાતી. તો બધા ગુજરાતીનો લીથો ખોલો. ખોલ્યો બધાએ ગુજરાતીનો લીથો? ખૂબ સરસ. તો હવે તેમાં ખોલો પેજ નંબર ત્રેપન. કેટલા? ત્રેપન. ખોલ્યા બધાએ પેજ નંબર ત્રેપન? ખૂબ સરસ. હવે પેજ નંબર ત્રેપન આપણું છેલ્લું પેજ છે. આ પેજ આપણે આગલા વિડીયોમાં અડધું કર્યું. હવે બાકી જે અડધું હતું તે આપણે અત્યારે કરીશું અને ત્યાર પછી આપણે પરીક્ષાલક્ષી તૈયારી કરવાની છે. તો ચલો સૂચના, સૌપ્રથમ તારીખ લખી લઈએ. તો અહીં ઉપર આપણે અડધું કર્યું છે ત્યાં લીટો કરી નાખો, નીચે તારીખ કરીને લખો એકવીસ દસ બે હજાર વીસ, એકવીસ દસ બે હજાર વીસ અને નીચે લખી નાખો બુધવાર, બુધવાર. હવે સૂચના, દરેકના બે બે નામ લખો. અહીં તમને કંઈક કીધું હશે તેના બબે નામ આપણે અહીં લખવાના છે. તો ચલો પહેલું વાંચીએ, લીલા રંગના ફળ. લીલા રંગના ફળ. તો ચલો અહીં લીલા રંગના ફળ યાદ કરો. જામફળ, જમરૂખ, બોર વગેરે લીલા રંગના હોય તો અહીં પહેલામાં લખો જામફળ, જામફળ. બીજામાં લખો જમરૂખ, જમરૂખ. હવે બીજું, ખેતીકામમાં ઉપયોગી પ્રાણી. ખેતીકામમાં ઉપયોગી પ્રાણી. તો ખેતીકામમાં કેવા પ્રાણીઓ ઉપયોગ થાય? તો પહેલામાં લખો બળદ. ખેતરમાં એક બળદને ખેતી કરવા માટે ઉપયોગ કરી શકીએ. બીજામાં કરી નાખો ડેશ એટલે કે લીટો. હવે ત્રીજું, પીળા રંગના શાકભાજી. પીળા રંગના શાકભાજી. તો પીળા રંગના શાકભાજીમાં પહેલામાં લખો લીંબુ, લીંબુ અને બીજામાં કરી નાખો લીટો. હવે ચોથું, કાચા ખાઈ શકાય તેવા શાકભાજી. કાચા ખાઈ શકાય તેવા શાકભાજી. હવે એવા કયા કયા શાકભાજી છે જેને આપણે કાચા ખાઈ શકીએ? તો એ ગાજર, કાકડી, સકરિયા, ટમેટાં વગેરેને આપણે કાચા ખાઈ શકીએ. તો ચલો અહીં બે નામ લખીએ. તો પહેલામાં લખો ગાજર, ગાજર. બીજામાં લખો સક્કરિયા, સક્કરિયા. ત્યાર પછી કાળા રંગના પક્ષીઓ. કાળા રંગના પક્ષીઓમાં પહેલામાં લખો કાગડો, કાગડો. બીજામાં લખો કોયલ, કોયલ.
મને ઓળખી મારું નામ લખો. મને ઓળખી મારું નામ લખો. તો ચલો પહેલું વાંચીએ. હું ઊંચે સુધી ઉડનાર વાહન છું. હું ઊંચે સુધી ઉડનાર વાહન છું. તો આકાશમાં ઊંચે સુધી કયું વાહન ઉડે? એરોપ્લેન. તો અહીં લખો એરોપ્લેન, એરોપ્લેન. બીજું, હું જંગલનો રાજા છું. હું જંગલનો રાજા છું. તો જંગલનો રાજા કોને કહેવાય? સિંહને. તો અહીં લખો સિંહ, સિંહ. ત્રીજું, હું માણસની નકલ કરતું પ્રાણી છું. હું માણસની નકલ કરતું પ્રાણી છું. તો માણસની નકલ કયું પ્રાણી કરે? વાંદરો. તો અહીં લખો વાંદરો, વાંદરો. ચોથું, હું બૂટ ચંપલ બનાવું છું. હું બૂટ ચંપલ બનાવું છું. તો બૂટ ચંપલ કોણ બનાવે? મોચી. તો અહીં લખો મોચી, મોચી. પાંચમું, મારે લાંબી સૂંઢ છે. મારે લાંબી સૂંઢ છે. તો લાંબી સૂંઢ કોને હોય? હાથીને. તો અહીં લખો હાથી, હાથી. ત્યાર પછી હું સ્વાદમાં ખાટી લાગતી શાકભાજી છું. હું સ્વાદમાં ખાટી લાગતી શાકભાજી છું. તો કઈ શાકભાજી છે જે સ્વાદમાં ખાટી લાગે? લીંબુ. તો અહીં લખો લીંબુ, લીંબુ. ત્યાર પછી હું સ્વાદમાં તીખી લાગતી શાકભાજી છું. હું સ્વાદમાં તીખી લાગતી શાકભાજી છું. તો તીખું શું લાગે શાકભાજીમાં? મરચું. તો અહીં લખો મરચું, મરચું. ત્યાર પછી હું દૂધ આપું છું, ત્રણ અક્ષરનું મારું નામ છે. હું દૂધ આપું છું, ત્રણ અક્ષરનું મારું નામ છે. તો દૂધ કોણ કોણ આપે? ગાય, બકરી. તો તેમાંથી ત્રણ અક્ષર કોનું કોનું નામ થયું? બકરીનું. તો અહીં લખો બકરી, બકરી. ત્યાર પછી હું ઊભા ઊભા ઊંઘી લેતું પ્રાણી છું. હું ઊભા ઊભા ઊંઘી લેતું પ્રાણી છું. તો એવું કયું પ્રાણી છે જે ઊભા ઊભા જ ઊંઘી લે? એ છે ઘોડો. તો અહીં લખો ઘોડો, ઘોડો. ત્યાર પછી પીળું અને લીલું હોય તેવું ફળ છું. પીળું અને લીલું હોય તેવું ફળ છું. તો એવો કયો ફળ છે જે કાચું હોય ત્યારે લીલું હોય અને પાકી જાય તો પીળું હોય? એ કેરી. તો અહીં લખો કેરી, કેરી. ત્યાર પછી હું પાણી અને જમીન પર રહી શકતું પ્રાણી છું. હું પાણી અને જમીન પર રહી શકતું પ્રાણી છું. હું પાણી અને જમીન પર રહી શકતું પ્રાણી છું. એવો કઈ પ્રાણી છે જે જમીન અને પાણીમાં બંને પર રહે? તો એ છે દેડકો. તો અહીં લખો દેડકો, દેડકો. લખાઈ ગયું? સરસ. હવે હોમવર્કમાં તમારે આટલું રફબુકમાં લખવાનું છે. હવે વાત હવે આપણે આગળ શું કરીશું એ હું તમને કહું. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે છવ્વીસ તારીખથી પરીક્ષા ચાલુ થઈ છે તેના વિશે વાત કરીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે ત્રેવીસ તારીખે હું તમને ગુજરાતીના પેપરની પેપર સ્ટાઇલ આપીશ કે તેમાં કેવા કેવા પ્રશ્ન પૂછાશે તેની સૂચના હું તમને લખાવીશ ત્રેવીસ તારીખે પેપર સ્ટાઇલ. ઓકે.